તો હેલો YouTube ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો ફેમિલી, આજે આપણે બ્લોગ નથી બનાવવા, આજે સ્પેશિયલ એક Recipe વીડિયો બનાવવાનો છે, કેમ કે ઘણા બધા કમેન્ટ હતી. તો આજે પાછો એક Recipe વીડિયો આવી ગયો છે અને આજે બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાકનો આખો વીડિયો, ફૂલ વીડિયો બનાવી દેવાનો છે. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. મારા બા અને અમારા મોટા બેનની બધે બંને બનાવવાના છે. તો કરીએ આપણે શરૂ, રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. જો અમારા દીકરા બધું તૈયાર કરી નાખ્યું છે.
આપણે બનાવવાનું છે આજે રીંગણાનું શાક પૈસા.
હા.
હા, જો રીંગણા લઈ લીધા, ડુંગળી લઈ લીધી, ટમેટા લઈ લીધા, મરચાં લઈ લીધા, કોથમરી લઈ લીધી
હા, હા,
ને આ સવાણું લઈ લીધું, એમાં ખાંડીને નાખું.
હા,
હા, ને આ માંડવીના સિંગના દાણા
બરાબર છે.
આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાક.
આખા રીંગણાનું શાક.
તો સવાણું ખાંડવા માંડી છે હવે.
શાક બનાવવાનું છે, જો મોળું છે.
હા.
હા,
સવાણું ખંડાઈ ગયું ને હવે સિંગના દાણા ખાંડવાના છે. તમે કેવું શાક બનાવો આખા રીંગણાનું કોમેન્ટ કરીને કહેજો કે કેમ શાક બનાવતા. અમે તો આવી રીતે બનાવી. મસાલોમાં એટલો નાખી, તમે કેટલો મસાલો નાખો ખાસ કરીને કહેજો કોમેન્ટ કરીને.
રીંગણા મોળ નાખ્યા છે ભાઈ. આ ટમેટા મોળું નાખવાનું છે ટમેટા.
હમ.
હવે
હવે સિંગના દાણા ખંડાઈ ગયા છે અને હવે આપણે લસણ ખાંડી નાખીએ.
હા, હવે ટમેટા મોળી નાખ્યા છે, ડુંગળી મોળ, ડુંગળી મોળ નાખ. કવડો મોટો દડો છે જો.
લસણ ખંડાઈ ગયું ને હવે આપણે મોરા મળી મરચાં. મરચાં મોળીને પછી એને કટરમાં નાખી દેવાના છે. મરચાં કટરમાં પીલાઈ ગયા. હવે આપણે ટમેટાને કટરમાં પીલી નાખીએ. હવે આપણે પીલી નાખી ડુંગળી ની હતી, એટલે હાવ ઝીણી ઝીણી થઈ જાય ને એમ, એટલા માટે.
તો ફેમિલી, આપણે બધા મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે ભરવાના છે રીંગણાને એવું. અને મા દીકરી બધા મહેનત કરતા હતા, તો અત્યારે મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે રીંગણા ભરવાનું કરી દઈ શરૂ.
હવે રીંગણા ભરવામાં પહેલાં નાખવાનું છે જીરું, ધાણા જીરું. હવે નાખવાનું છે નમક. હવે નાખવાનું છે હળદર. હવે નાખી દઈએ એમાં મરચું. તમે કહેતા છો ચટણી, અમે કહીએ મરચું. હવે એમાં નાખી દઈએ તેલ. હવે કમ્પ્લીટ થઈ ગયો છે આપણો માજો રીંગણા ભરવાનો. હવે ભરવા મળી રીંગણા. હવે સડી ગઈ છે આપણે ડુંગળી. હવે આપણે જો ગેસ ઉપર મૂકી દીધું છે શાક. હવે રેડી દઈએ એમાં તેલ. તમે શાકમાં જેટલું તેલ નાખતા હોય એટલું રેડી દેવાનું. હવે નાખી દઈએ એમાં જીરું. હવે આવી ગયું છે જીરું, તમે નાખી દઈએ ડુંગળી. પછી નાખી દઈએ એમાં હળદર. પછી નાખી દઈએ એમાં નિમક. હવે નાખી દઈએ એમાં લીલા મરચાં. એમાં નાખી દઈએ લસણ.
હાલો.
હવે નાખી દઈએ એમાં ટમેટા. હવે નાખી દઈએ આપણે રીંગણા.
હવે આ રીંગણાને હલાવી નાખીએ એકવાર. હવે ઘડીક વાર રીંગણા તેલમાં સડવા દઈએ. હવે રીંગણા તેલમાં સડી ગયા છે, એમાં નાખી દઈએ મરચું, ચટણી નાખી દઈએ આપણે પાણી. એક ગ્લાસ નાખી દીધું છે પાણી. અને હવે આને સડવા દઈએ એટલે સડી દે આપણે આખા રીંગણા. હવે નાખી દઈએ એમાં કોથમરી. અમે તો જો રીંગણાનું શાક આવું બનાવી, તમે કેવું બનાવો કોમેન્ટ કરીને ખાસ કહેજો. અમારે તો જો આવું બનાવવાનું હોય.
તો ફેમિલી કાના અમે રીંગણાને એવું શાક સડવા મૂકેલું હતું, તો અત્યારે ફાઇનલી સડીને કમ્પ્લીટ થઈ ગયું છે. બેન શું કરવા માંડ્યા હવે?
હવે શાક સડી ગયું એટલે ધાણા જીરું નાખી દઈએ.
તો જોવો ફેમિલી, આવું મસ્ત મજાનું શાક બની રેડી થઈ ગયું છે. જોવો તમે, કાના અમારી બેન મહેનત કરતા હતા, આવું શાક બન્યું છે. તો ફાઇનલ ફેમિલી તમે બધા બેસી ગયા છે એ જમવા, અને બેને મસ્ત મજાનું રીંગણા ભરેલા રીંગણાનું શાક ને એવું બની ગયું છે. તો હવે આપણે જમી લઈએ. અહીં જો આ ભાણામાં આપી દીધું છે, જો રીંગણાનું શાક મસ્તીનું. અહીં સાસ આવી ગઈ છે, રોટલા ને રોટલી ને બાબા.
હા, જમી લે.
હા, શાક કે કેવું રહ્યું?
સાયકું મસ્ત મસ્ત બન્યું.
કેવું લાગ્યું પપ્પા? સારું લાગ્યું. હા, કેવું લાગ્યું બેન?
મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું. હા,
ક્યારની બનાવતી હતી, મસ્ત લાગ્યું છે.
ફેમિલી અત્યારે એવું છે, મસ્ત મજાનું શાક બની ગયું છે અને હવે આપણે જમી લઈએ. તો ફેમિલી આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. અને અમે આજે Recipe વીડિયો બનાવ્યો હતો, તો તમને કેવી લાગી Recipe એ બધું કમેન્ટમાં કરજો. પછી તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Recipe તમને કેવી લાગી એ જરૂરથી કમેન્ટ કરી દેજો. અને ફરી બીજી કોઈ Recipe બનાવી એ કમેન્ટ કરી દેજો. યાર આવડે એવી અમે બનાવે, અમારે તો આવી રીતે બનાવે બધા, તો અમે એ જ રીતે અમે આખી Recipe વીડિયો બનાવ્યો છે. આશા રાખો ગમ્યો તો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.